ચાલીસ બોલો છો ને.
એટલે હે ને એ લોકોએ સાઈડ સાઈડમાં પાછું મંદિર બનાવી નાખ્યું, તો પાછું પાડી નાખ્યું. એટલી ઉતાર લીધી હોય ને. ઓર હેલો મિત્રો, રામ રામ બધાને, welcome back to the vlog with Pritlo Pitlo Pitlo. And આજ સવારના પોરમાં વહેલા આપણે આવી ગયા છીએ Marketing yard, કારણ કે તમારા ભાઈને ખાવાનું મન થયું કેરી, મતલબ કીધું ને મારા મમ્મી કહેતા કેરી લઈ આવો, કેરી લઈ આવો. તો ફાઇનલી આપણે જો કેરી લેવા આવી ગયા છે, દેખાય તમને. ચાલો હવે કેરી લઈ લઈને તમને એકવાર તમે કેરીનો માહોલ જોઈ લો, કેટલી કેરીઓ જો. ચાલો ચાલો ચાલો.
સો રૂપિયા ખાલી. એક સવા દોઢ પોણા બે બે હવા બે અઢી પોણા ત્રણ ત્રણ હવા ત્રણ અઢી ત્રણ પોણી ચાર ચાર હવા ચાર અઢી ચાર પોણી પાંચ પાંચ હવા પાંચ અઢી પાંચ પોણી છ છ બે જણા હવા છ સાડી છ સાડી છ પોણી સાત સાત સાતસો રૂપિયા સાતસો રૂપિયા સાતસો રૂપિયા રસીદભાઈ. છસો ને દસ વીસ ત્રીસ ચાલીસ બોલો છો ને. છસો ને ચાલીસ છસો ને ચાલીસ બોલો નામ. છસો ને ચાલીસ રૂપિયા ગોપાલભાઈ.
તો અત્યારે એટલું કન્ફ્યુઝન થાય કેટલી કેરીના બોક્સ છે, કયું લેવું જ નથી ખબર પડતી. તો મારા કાકા યાર્ડમાં જ કામ કરે એમ, તો હવે એને કીધું છે તો હાલો હવે એ મસ્ત ગોતી દે, તો લઈ લઈએ ભાઈ. કેટલી બધી છે. તો ફાઇનલી મિત્રો આપણે કેરી ખરીદી કરી લીધી છે. કેવી છે, કઈ રીતની છે, મસ્ત છે કે સારી નથી, તમને ઘરે જઈને આખું એક્સપ્લોર કરી. ઓકે હાલો ઘરે જાઓ, એક ટકો ચાર્જિંગ છે. તમે વ્યૂ જોવો ખાલી, કાતિલ વ્યૂ આવે અત્યારમાં જોવો. તો ભાઈ હવે નાહી ધોઈ લીધું છે એન્ડ કેરી આવી ગઈ એક નંબર. તો હવે જઈએ અમે રવિવારીમાં. હા ભાઈને આ આપણા ભાઈબંધને લેવા આવ્યા કપડા, તો જઈએ આપણે રવિવારીમાં. અને મારા મોબાઈલની મારે હે ને કિંમત કઢાવીએ કે હવે કેટલી પ્રાઇસ આવે આની, તો એ કિંમત એ કઢવી લઈને નવો ટ્વેલ્વનો ભાવ, નવો નહીં પણ જૂનો ટ્વેલ્વનો ભાવ પૂછો તો એ પૂછી લે. ઓકે હા તો મિત્રો છે ને બાકી ગાડું. તો ભાઈ અત્યારે તો જવાનું હતું અમારે રવિવારીમાં, પણ આ ભાઈ કન્સ્ટ્રક્શનનું કામ કરે છે. જોવો તમે અહીંયા, એમાં ઓલું મિલર આવે ને, જે મિલર સ્લેબ ભરવાનું, એ મિલર બગડી ગયો હતી. કારીગરને અમે લઈ આવ્યા આગેથી, અને હવે કારીગર પાછા અમે બીજે ક્યાંક લઈ ગયા, ત્યાં કામ કરે છે. તો હજી વાર લાગી જાય, પછી જાવું રવિવારીમાં અને પછી કાંઈક કરશું આપણે મસ્ત નાસ્તો. ઓકે, તો તમને બતાવું કે કઈ રીતના મિલર રિપેર કરે છે. મહેનત બહુ જોવાની મજા આવે. જો બધું જોવો.
ગાડી લઈને ગયો છે ને એટલે ગાડી અહીંયા પડી સમજ્યા? વિચાર મોટર લઈને ગયો છે તો સમજ્યા?
હમ આમાં ભાઈ પણ મૂર્તિ છે ને,
ના, મોટી ઉતારી
મૂર્તિ તો ઉતાર લીધી હોય ને જલારામ બાપાનો હો. તો ભાઈ મેં તમને આની પહેલાંના વિડીયો મેં બતાવ્યું હતું કે ભાઈ જુનાગઢમાં મંદિર અને મસ્જિદ પડી ગયા. તો મસ્જિદ તો પડી ગઈ હતી, પણ અહીંયા જે જલારામ બાપાનું મંદિર હતું ને એ તો પાડી જ નાખ્યું હતું હાયરો હારે, મસ્જિદની હાયરો હાર. પછી પાછું એ લોકોના એરિયા એરિયાવાળા લોકોએ છે ને જલારામ બાપાનું મંદિર મૂર્તિ રાખી દીધી હતી, સાઈડ સાઈડની મૂર્તિની સાઈડ સાઈડનો એરિયો રાખી દીધો હતો મૂર્તિનો, અને મૂર્તિ તો હજી લીધી નહોતી. એટલે છે ને એ લોકોએ સાઈડ સાઈડમાં પાછું મંદિર બનાવી નાખ્યું, તો પાછું પાડી નાખ્યું. તો અત્યારે તમે જોયું હતું કે ત્યાં બધાએ પાડ પાડી પાડી નાખ્યું, એ બધું ન્યા ન્યા જ પડ્યું હતું, બધું મંદિરના ઓલા હોય ને સ્લેબ ને એ બધું ન્યા ન્યા જ પડ્યું હતું. તો એવું હાલે છે ભાઈ અત્યારે તો. શું કેવું આપણે તો? હું હો હો બોલે તો
અરે એના બાબા, અરે લા.
રવા દે. સિમેન્ટનો બગાડ થઈ રહ્યો છે મિત્રો, એ બતાવું તમને. આ કી હે મને ખબર નથી ક્યાં હે, કી હે. હજી લઈ જ લે છેલ્લે ભાઈ, કહી ગયો આને છેલ્લે લઈ લઈએ બધી પાવડેથી ઢેડીને. જો અહીંયા હે सस्ता माल नहीं है, बड़ा माल आया है। देखो देखो, ये चेक कर रहा है, इसका कुछ पता भी नहीं चल रहा है। શંખ વીણતો હું પણ. વાવ, બહુ સારું હાલે કામકાજ.
પાણી આવી ગયું. નહીં નહીં, હતી ભરાણી નથી, પાણી નખાઈ ગયું છે માથે. કાયદેસર હતી.
ક્યાં ભાઈ એટલો સિમેન્ટ કે ઢોરાણો ન કહેવાય,
પેલા હતો હજી તો હજી હજી હું
એટલો તો ઢોરાય તો કે ઢોરાણો કહેવાય સિમેન્ટ. કાં મિત્રો, શું હાલે મિત્રો, સારું ને?
આમાં આમાં મૂકવા આવી કાં
હે
ઘેરે મૂકવા આવી ના બાબા ના.
આવો મિત્રો, શું હાલે, સારું ને? હે હે ક્યાં? ઓ હાલો.
વાવ મિત્રો, તમે ઓલા ઓલા ઓલો ઓલો નો ગોળો ફરે ઈ અહીંયા આવ્યો તો જો રોડ તોડ નાખ્યો મારો કુંડી પાસેનો જ પાછો. જો તો કેવડો ગોબો પાડી દીધો. આ પાછું કઈ હરખું તો કઈ કરશે નહીં કોઈ. આવું હાલે અહીંયા તો જિંદગી એસી ચલ રહી હે. લે લફડું થઈ ગયું. Not out out not out out. ઓરે અરે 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 શાંતિ શાંતિ, જા ભાઈ સોલ્વ કરાય બાદ ને જા. અહીંયા આવે આઉટ હે કે not out? Out હે ને બસ. આ વિરાટ ને પૂછ લેવાનું આઉટ હે કે not out.
જો આઉટ હે અને આઉટ નો અપીલ ના હાલતી, અપીલ હાલે હે કે છેલ્લી ઓવરમાં કેટલા ઘટે હે, એટલે ત્રણ ઘટે હે.
ઓ હા હા રેડી રેડી.
એમ જો આ લોકો એમ કે કે ચાર ઘટે.
કાકા કડક બોલિંગ કરો ને કાકા.
હવે બસ.
ઓલો છક્કો મારીને વયો ગયો કાકા. એક રન ઘટે ને હવે ટાઈ થવાના. અરે હે રેડી ને. હમ ઓ ઓ જીતી ગયા હો ભાઈ. આ પાંચસો રૂપિયાની મેચ હતી, પાંચસો. તો મિત્રો અત્યારે હું લઈ આવ્યો હું બ્રેડ અને આજે બનાવવાના ઘરે પકોડા, અને પકોડા લઈને જવાનું હોય ફેમિલી ભેગું આપણે ભવનાથ. પકોડા ખાવા મજા આવશે તો જોઈએ પકોડા બનવાના આજે. મોટું પેકેટ નાખ દેવાય અંદર. બધું વપરાઈ ગયું. હું લોટ ગઈતો. વાહ, લાયક અંધારું પડે તારે. મિત્રો તો અત્યારે જબરું બાંધણું હાલે છે, જોવો તમે. ભાગો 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 ભાગો, હાલો નીકળો. તો મિત્રો ભવનાથથી તો વહી આવ્યા હી ને ફૂલ મજા આવી ગઈ ને તમને એક ઇમ્પોર્ટન્ટ વાત કરવી હતી કે ભાઈ રવિવારે હે ને ભવનાથ પોલીસવાળાની ફૂલ ચેકિંગ હાલતી હોય છે. તમને ખબર ઇન્સ્ટાગ્રામમાં વાયરલ વિડીયો છે આપણા જુનાગઢના એસપી સાહેબ, તમને ખબર હોય તો ઓલા જે ગાડી ગેરરીતિ તરીકે હાંકતા હતા, કાવા મારી મારીને એને પકડી લીધા, એવી રીતના કેટલાય કેસ કરેલા એ રીતના. તો સમજી વિચારીને ગાડી હાંકજો ને નિરાંતે ગાડી હાંકજો. એમાં ત્રણ જણા હોય તો રોકે છે અને બે જણા હોય પણ એને એમ લાગે ને કે આ જરીક અસપસરો થાવે મેં કે ભાઈ ગાડીને કાવા બહુ મારે મેં તો એને રોકી લે. તો ધ્યાન રાખજો જવામાં, પૂરી કાગળિયા હોય તો જ જાજો. છો કે આજે મારા મમ્મી પપ્પા હતા એટલે પપ્પા હતા એટલે વાંધો ન આવ્યો ગાડીમાં. તો ધ્યાન રાખજો, રવિવારે ફૂલ ચેકિંગ હોય છે પોલીસનું. એક જો દામુકુંડ પાસે હોય છે પોલીસવાળા ઊભા હોય છે, પછી એક આપણા જે ઓલું ગ્રાઉન્ડ છે ને મેળાનું ગ્રાઉન્ડ, એ ચોકે તો બંધ થઈ ગયું હોય, ત્યાં એક પોલીસવાળા હોય છે. બસ બે જગ્યાએ હોય છે, તો ધ્યાન રાખવું જવામાં, લાઇસન્સ વાળાને ભેગો રાખો. બાકી આવી ફૂલ મજા બના થાય છે, ફૂલ પકોડા ખાધા, મજા આવી ગઈ મિત્રો. ઓકે, તો આ બ્લોગને અહીંયા જ એન્ડ કરીએ આજે. I hope કે તમને મજા આવી ગઈ છે બ્લોગ જોવાની. કાલના બ્લોગમાં બતાવીશ, I think દાબો નાખતા છે, એ દાબો નાખશે મારા પપ્પા કેરીનો. કાલ ફૂલ મજા આવશે, બ્લોગ ઉતારીશ funny. Okay, like, comment, share, subscribe.